નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટી કરંટનો લેક્ચર હજી પૂરો જ કર્યો હશે. ખાસ મિત્રો લાઈવ આવી જાઓ, ત્યાર પછી આપણે વાત કરવાના છે વિદ્યાર્થી મિત્રો કે આપ જે ઘર બેઠા છો, ખરેખર દૂરના વિદ્યાર્થી છે, ખરેખર કંઈ જોબ કરી રહ્યા છે, ઘણા બધા બહેનો છે કામ કરી રહ્યા હશે, બધાનો પરિવાર હશે. તો સાહેબ આ 2026ની અંદર પોલીસ કોન્સ્ટેબલને PSIની ભરતી તો આવે, પણ અમારા સાહેબ એટલો બધો ટાઈમ નથી મળતો કે અમે ઓફલાઈન આવી શકીએ અથવા તો એવા મોટા સેન્ટરમાં અમે નથી આવી શકતા જેથી કરીને અમે ખાસ વ્યવસ્થિત તૈયારી કરી શકીએ. તો એના માટે મિત્રો આપણે શું કરવું, આપણે ઘરે બેઠા પણ તૈયારી કરી શકીએ એવી સુંદર મજાની વાત અત્યારના લેક્ચરમાં કરવાના છે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને આપણા બધા જ મિત્ર સાથે શેર કરી દો. ત્યાર પછી મિત્રો આપણે લેક્ચરની શુભ શરૂઆત કરીએ. બધાને ગુડ ઇવનિંગ. હજી તો વાર છે, કારણ કે કોન્સ્ટેબલની ભરતી આવી ગઈ એટલે 12 વાગ્યા પહેલા હોવાનું હોય નહીં, તો એ ઘણા હોય 10-10 વાગ્યા ખીચડી ખાઈને હુઈ ગયા હોય તો વાત અલગ છે, રાઈટ? તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને શેર કરી દો અને સુંદર મજાની મિત્રો વાત કરવાના છે કે PSI કોન્સ્ટેબલની તૈયારી સાહેબ ઘર બેઠા કેમ કરવી. કઈ બેટા ઘર બેઠા તૈયારીની સાથે હું તમને ઘણા બધા ફાયદા પણ સમજાવવાનો કે આવું કરો તો આમ પાસ થવાય, આવું કરો તો આમ પાસ થવાય, રાઈટ? એ સુંદર મજાની વાત અત્યારના લેક્ચરમાં કરવાનો છો. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને બધા સાથે શેર કરી દેજો. જે વિદ્યાર્થી મિત્રો હજી આ લેક્ચરને લાઇક ન કર્યું એ લાઇક પણ કરી દેજો. અને ત્યાર પછી મિત્રો આપણે શુભ શરૂઆત કરવાના છે આજના લેક્ચરની, રાઈટ? ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો મજામાં રોહિતભાઈ, જે પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે તેને મિત્રો આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને આજના લેક્ચરમાં મિત્રો કયા મુદ્દાની આપણે ચર્ચા કરવાના છે. જે પણ વિદ્યાર્થી આવવાના છે ને એક સાચી વાત તો કહેવાનો છો કે ભાઈ આપણે કોઈ જાતની એવી અવાસ્તવિક વાત નહીં, વાસ્તવિક વાત કરવાના કે ભાઈ આવું કરો તો આમ થાય ને આવું કરો તો આવું થાય. હવે હું આજે તમને એવું કહું કે મિત્રો કાંઈ એવું હોય નહીં, દોડવા બીજા જુઓ, કાલે સવારે તમે 5 કિલોમીટર દોડી શકશો તો ભાઈ શ્વાસ ફૂલાય, બાકી દોડી ન શકાય. તો આપણે એવી જ વાતો મિત્રો કરવાના છે, વાસ્તવિક વાતો, કે ખાસ કરીને જો તમે આવી રીતે તૈયારી કરો, આટલી આટલી રીતે કરો તો તમે મિત્રો પાસ થઈ શકો. ને ઘણા બધા વિદ્યાર્થી પાસ થયા જ છે ને. ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થી એવા પણ છે જે જોબ કરતા કરતા તૈયારી કરતા હતા ને એ પણ આ વખતે પાસ થયા છે. ને ઘણા વિદ્યાર્થી એવા પણ છે કે સંપૂર્ણ તૈયારી નહીં આપ્યો હતો કે સાહેબ મારો આખો જીવ છે તૈયારીમાં, તેમ છતાં ફેલ થયા છે. તો શું તૈયારીમાં કચાશ છે એની મિત્રો આપણે વ્યવસ્થિત જાણકારી મેળવી લઈ તો ખાસ કરીને આગળ જતા આપને વાંધો ન આવે. ખાસ મિત્રો આજના લેક્ચરની અંદર કયા કયા મુદ્દાની વાત કરવાના છે તો વિદ્યાર્થીને શું ફાયદો થાય, કારણ કે વિદ્યાર્થી તમે અહીંયા જોવા આવ્યા છો ને સમય કયો છે રાતે 10 વાગ્યાનો. 10 વાગ્યાના સમયે પણ યુટ્યુબ સાથે જોડાયેલા છો તો કાંઈક તો તમારો ફાયદો જોશે જ ભાઈ. પણ બેટા તૈયારીની સાચી દિશા કઈ હોય, કારણ કે રસ્તા તો ઘણા બધા છે. ઘણા બધા મિત્રો એવું કહે છે બુકો પણ આવે છે, ઘણા બધા આપણે યુટ્યુબના માધ્યમથી ભણાવી પણ રહ્યા છીએ. તમે ઇતિહાસ ભણો, ભૂગોળ ભણો, વારસો ભણો, મેથ્સ ભણો, રીઝનિંગ ભણો, બધું ભણો છો, પણ કઈ દિશામાં ચલાય એ રીતે આપણે વાત કરવાના છે.
રાઈટ? ચાલો મિત્રો, તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં જોડાવાથી વિદ્યાર્થી મિત્રોને એ ખબર પડશે કે સાહેબ કઈ દિશામાં મારે ચાલવું જોઈએ, સાહેબ આવો કોર્સ હું લઉં તો મને શું ફાયદો થાય અને એ ફાયદામાં તમને કઈ કઈ વસ્તુ મળવાની છે એની પણ સાથે વાત કરવાના છે. અને મનમાં ઘણા બધા પ્રશ્ન હોય તમારે, સાહેબ એ કે મારે 4000 રૂપિયા દેવા હોય તો વિચારવું તો પડે ને બેટા, સ્વાભાવિક છે. આપણે ઝેપ્ટો હોય ને ઝેપ્ટો, એમાં કોઈ જાતનું આપણે ખાસ કરીને કંઈ મગ્યું હોય તો આપણે શું કરીએ, પે ઓન ડિલિવરી કરીએ, કારણ કે અહીંયા મારે વસ્તુ પહોંચી જાય તે પછી હું પેમેન્ટ કરું. કા સ્વાભાવિક માણસની મનોસ્થિતિ હોય, કાંઈ એવું ન હોય કે હાલો ભાઈ આપ 4000 દ્યો, હું Constable તૈયારી કરીશ તો કરીશ, નહીં કરીશ કાંઈ નહીં, એવું ન હોય. તો માણસ પૈસા ખર્ચે છે એને શું મળે છે એ હંમેશા બધો જોતા હોય છે. પણ વાત આપણે મિત્રો કે તૈયારીની કરવાના છે, તો તૈયારી જે Constable PSI ને આવે છે અને ખાસ કરીને આવો સિમ્બોલ તમારે જોઈએ છે સેવા, સુરક્ષા અને શાંતિનો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સેવા, સુરક્ષા અને શાંતિનો સિમ્બોલ એમને એમ ન મળે, આપણે એના માટે અથાગ પ્રયત્ન કરવા પડે, એના માટે અધિક પુરુષાર્થ કરવો પડે, એના માટે આપણે વહેલું ઉઠવું પડે, એના માટે આપણે લાઇબ્રેરી બેસવું પડે, ત્યારે મિત્રો આપને એકવાર ખાખી મળતી હોય. જેને પણ ખાખી મળી ગઈ છે ને મિત્રો, તમારા નજીકના સગાવાલા સ્નેહ સંબંધી મિત્રો હોય તો એના વોટ્સઅપના સ્ટેટસ અને ઇન્સ્ટાના સ્ટેટસ ચેક કરજો. કેટલા બધા વિદ્યાર્થી મિત્રો એને કોંગ્રેચ્યુલેશન કીધું હશે. શું કામ? તો હવે એની પાસે મિત્રો પાવર આવી ગયો ને, કારણ કે હવે એ ખાખીના ભેગદારી બની ગયા. મિત્રો બહુ સારી જોબ કહેવાય Constable PSI. તો આ વિશાળ ભરતી છે ને, એમાં થોડીક તમે કચાશ રાખ્યા વિના મહેનત કરી લેજો. આપણે જેટલી વ્યવસ્થિત મહેનત કરશે એટલું પાછળથી આપણે ખેંચાવાનું ન થાય. એ કે સાહેબ કાચું પોચું મેસ કરવું હું તો બેટા પાછળ ખેંચાઈ જવાય, મેળ જ ન આવે. ઘણા બધા વિદ્યાર્થી સાહેબ 32 નો થયા, નો થાય 31.75 રહી જાય. ખાસ તમને બધા વિદ્યાર્થી મિત્રોને સમજાવી દઉં કે સેવા, સુરક્ષા અને શાંતિ માટે ગુજરાત સરકાર દ્વારા એમ કહે છે 13,591, જેમાં Constable ની મિત્રો વાત કરીએ, રાઈટ, કે સાહેબ Constable ની કેટલી જગ્યા, તો યાદ રાખવાનું છે 12,377. સાહેબ PSI ની કેટલી છે? સાહેબ વિશાળ ભરતી છે, આ PSI ની છે 858 જગ્યા. જે પણ વિદ્યાર્થી મિત્રો ગ્રેજ્યુએટ છે તેને ખાસ કરીને આ PSI માં ફોર્મ ભરી દેવાનું છે, બોથ જ સિલેક્ટ કરવાનું છે. એટલે સાહેબ PSI માં જો Constable કરવી તો એ બેટા બોથ સિલેક્ટ કરવાનું છે, જે ગ્રેજ્યુએટ છે અને જેની ઉંમર મિત્રો કે તો ખાસ કરીને 23 ડિસેમ્બર 1990 પછી અને 23 ડિસેમ્બર 2007 પહેલા જે જન્મા હોય એ બધા જ મિત્રો PSI માં ફોર્મ ભરી શકશે. એટલે હવે કોઈને એજનો જ કઈ પ્રશ્ન છે નહીં, કારણ કે બહુ ક્લેરિફિકેશનથી આપ્યું છે 90 પછી ને 2007 પહેલા, રાઈટ? સાહેબ Constable ની તૈયારી કરવી હોય તો 23 ડિસેમ્બર 1992 પછી અને 23 ડિસેમ્બર 2007 પહેલા. હા, તો એજ લિમિટમાં પણ ખબર છે આપને. ને યાદ રાખીએ કે ખાખી માટે જેને ઓલા અત્યારે જે 12,000ની યાદી આવીને એમાં જે નામ આવી ગયું ને એને હરખ ના જોઈએ ને ત્યારે આપણે ખબર પડે કે વાહ ભાઈ વાહ, કે સરકારી ભરતી એમાં પણ કોન્સ્ટેબલ એની કેટલી મિત્રો વેલ્યુ છે. અત્યારે મિત્રો સ્પર્ધાનો યુગ ગણીએ ને તો પેલે 2012નું કોન્સ્ટેબલનું મેરિટ જોઈ લેજો, 2024નું કોન્સ્ટેબલનું મેરિટ જોઈ લેજો, તો એમાં મિત્રો હાથી ઘોડાનો ડિફરન્સ લાગે. પેલાના કોન્સ્ટેબલના પેપર જોજો, અત્યારનું કોન્સ્ટેબલનું પેપર જોજો, હાથી ઘોડાનો ડિફરન્સ લાગે. આ વખતનું એટલે કે આ રિઝલ્ટ આવ્યું એનું કોન્સ્ટેબલનું પેપર ને આની બે ભરતી અગાઉનું ઘણો બધો ડિફરન્સ જોવા મળે. કારણ કે દિવસે ને દિવસે મિત્રો સ્પર્ધા વધવાની છે, ઘટવાની નથી. દિવસે ને દિવસે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરવાના છે, ઓછા નથી થવાના. પેલા સમયે તો 3 લાખ ફોર્મ ભરાતા, પછી 5 લાખ ફોર્મ ભરાય છે, હવે 10 લાખ ફોર્મ ભરાય છે. તો સ્પર્ધા તો વધવાની, તો પેપર અઘરા નહીં કરવાના. પણ અઘરું પેપર મિત્રો આના પછીની ભરતીમાં અમુકનું અઘરું આવે, તો આ ભરતી આપણી છેલ્લી માનવાની કે સાહેબ દુનિયા આમ ચંદ્ર આમ ઉગતો હોય તો આમ ઉગે, સૂરજ આમ ઉગતો હોય તો આમ ઉગે, પણ હું સાહેબ તૈયારી કરીશ. આવા નિર્ધાર સાથે મિત્રો તૈયારી કરવાની છે, રાઈટ? હા બેટા, જો દાખલા નંબર ખોટા હોય તો ફાઇનલ જે તમારું છેલ્લું હોય ને એ કન્ફર્મ ગણાય, છેલ્લી અરજી. એટલા માટે ઝાલા છે ભાઈ, તમારે બીજી વાર ભરી હોય ને તો ભરી શકો, પણ છેલ્લી અરજી કન્ફર્મ ગણાશે, યાદ રાખજો. હા, પોલીસ ભરતીના જે FAQ આપ્યા છે એમાં આવું લખ્યું છે. ખાસ 13,591 ભરતી છે ને તમારી પરીક્ષા પણ મિત્રો ફિઝિકલ એક્ઝામ ને મેન્સ, ને પેલા બધાને કહી દઉં, પેલા ફિઝિકલ જ દેવાનું છે અને પછી વિદ્યાર્થી મિત્રો મેન્સ દેવાની છે. જો PSI છે વિદ્યાર્થી મિત્રો, બેટા ઘણી બધી ભરતી આવે છે. ટોટલ મેં હમણાં જ ગઈકાલે જો ફિગર માર્યો, 22,000 ઉપર ભરતી છે કોન્સ્ટેબલ સહિત. હું તમને હમણાં એક બે દિવસમાં એ પણ લેક્ચર લઈને તમારી સમક્ષ આવું કે આ 2026 એટલે મિત્રો ભરતીનું વર્ષ કહેવાશે અને સુવર્ણ અક્ષરે નામ કંડારાશે, કારણ કે 22,000 પ્લસ ભરતી. કારણ કે બેટા મેં બધાની કેલ્ક્યુલેશન લગાવી કે 13,000 ઉપર કોન્સ્ટેબલ છે, આ ઉપરાંત ગણીએ તો 5,500 સીસી આવી રહી છે. અત્યારે જો એક્ઝામ હમણાં ડિસેમ્બરમાં છે, 323 જાન્યુઆરીમાં એસટીઆઈની ભરતી છે. પંચાયત સેવા જુનિયર ક્લાર્ક આવી રહી છે 2400 ભરતી, પંચાયત સેવા તલાટી આવી રહ્યું છે, ચીટનીસ આવી રહ્યું છે, જીપીએસસી ક્લાસ 1-2 આવી રહી છે. તો 2026માં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો 22,000 ઉપર તમારા ચાન્સ છે. અને હવે જો આમાંથી એક સીટ ન લે ને તો આપણે એમ કહે છે જય સ્વામિનારાયણ, આપણે કંઈ કરવાનું થતું નથી. 22,000 પદ હોય અને તમે એકમાં નો જંપલી શકો, એકની મહેનત ન કરી શકો, એટલે કોન્સ્ટેબલમાં તમારે નથી દોડાતું, પીએસએમ નથી દોડાતું, પાછળ કેટલી બધી ભરતી છે. તો વ્યવસ્થિત તૈયારી કરવા માંડજો. ડાયટ તમારે શું પ્રશ્ન છે? હા બેટા, ઘણી બધી ભરતી આવે છે એ તમને કહું છું, રાઈટ? ખાસ કરીને એસટીઆઈની હમણાં એક્ઝામ છે, સીસી પણ આવી રહી છે, પંચાયત સેવા પણ આવી રહી છે. હા સુનિલભાઈ, મિત્રો, યાદ રાખીએ કે વિદ્યાર્થી મિત્રોને મૂંઝવતો પ્રશ્ન શું હોય કે મેં તૈયારીના શ્રી ગણેશ કરી રહ્યા હે, કાલ સવાર 5 વાગે ઉઠો તો હું દોડવાય વહી ગયો હો સાહેબ, પેલા 3 રાઉન્ડ મેં પગમાં મચકોડ આવી ગઈ. તમે 3 દિવસ શાંતિ હાલ, અઠવાડિયું હાલ, ધીમે ધીમે વોકિંગ કર, ધીમે ધીમે દોડ, સ્ટ્રેચિંગ કર. તમે તો પેટર્નથી ચાલજો. એક છે ને હંમેશા યાદ રાખવાનું કે કોઈ પણ વર્ક સ્મૂથલી કરવાનું, જળની જેમ નહીં. આજે ગયો ને 5 કિલોમીટર તો નસ બસ બેટા ખેંચાઈ જાય. તો કોઈ આપણા ફિઝિકલ કોચ હોય અથવા તો વિદ્યાર્થી મિત્રો આપણા કોઈ ભાઈબંધ જે આ ભરતીમાં પાસ થઈ ગયા છે તો એનું આપણે માર્ગદર્શન લેવાય કે એટલે તું કેમ દોડતો હતો, કેટલા વાગે તું દોડતો હતો, નજીકના સમયે કેટલી વાર દોડતો હતો, 2 વાર દોડતો હતો, 1 વાર દોડતો હતો, એનું માર્ગદર્શન લેવાનું. જે પાસ થયા છે, જે કોચ છે, એના માર્ગદર્શનથી આપણે દોડવાની પર પ્રેક્ટિસ કરવાની. પણ વિદ્યાર્થી મિત્રોને બેટા મહત્વનો પ્રશ્ન હોય કે સાહેબ આ ભરતી છે PSI ની અંદર, એમાં પરીક્ષાની તૈયારીમાં પ્રથમ શું વાંચવાનું? તો બેટા હું બધાને વારંવાર કહું છું કે પહેલા હંમેશા મેથ્સ અને રિઝનિંગ ઉપર ભાર દેજો, કારણ કે મેથ્સ અને રિઝનિંગ છે ને એ તમારા માટે વિન વિન ગણાશે, આ ગઈ ભરતીમાં અને આ ભરતીમાં પણ. સાથે વિદ્યાર્થી મિત્રો તમને એ પણ જણાવી દઉં કે પુસ્તકો ક્યાં વાંચવાના છે, તો સ્ટાન્ડર્ડ પુસ્તકો, સરકારી સ્ત્રોતવાળા પુસ્તકો. હું કોઈ એવું નથી કે તો અમારા જ પુસ્તક વાંચી નાખો, આઈસી ના એટલા એવું નહીં. તમને લેંગ્વેજ ગમે છે ભાઈ, હા કે ભાઈ ભાઈ આ ભાઈ આ કલ્ચરમાં મજા આવી વાંચવાની, હા મેથ્સનો દાખલો ઉકલે છે, તો સ્ટાન્ડર્ડ પુસ્તક. હા એવું પણ ન કરતા કે હો પાનાની બુક વાંચવા બેઠા ને એ કોઈ પેટર્ન ન પૂછાય. યાદ રાખજો, સાચી તૈયારી કોને કહેવાય? કારણ કે હું હોય કે તમે હોય, પેલા વિદ્યાર્થી મિત્રો જે તે ટોપિકનો વિડીયો જોવાય કે કોઈ સાહેબ શું સમજાવે છે, હા તરણેતરનો મેળો સમજાવ્યો, હા મને યાદ રહી ગયો, પછી એને વાંચવાના હોય. આપણે શું કરીએ, એ કે સાહેબ કોચિંગ ન હોય મારે, હું હમણાં બુક લઈ આવું ને વાંચવા માંડું. તો હંમેશા યાદ રાખજો બેટા, તમારી મહેનત છે ને અધૂરી રહી જાય. કારણ કે હું બેટા છેલ્લા 10 વર્ષથી જો તરણેતરનો મેળો ભણાવતો હોય તો મારી સ્ટાઇલમાં ભણાવતો તમને યાદ પણ રહી જાય. અને આપણે પ્રથમ વખત હોય અને પાછું શું કરીએ, આપણી રીતે વાંચીએ છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો કોઈનું માર્ગદર્શન લેજો, તમારાથી કોઈ સિનિયર છે જે ભરતીમાં લાગી ગયા છે, રાઈટ, અથવા તમારા ગુરુજનો છે એનું માર્ગદર્શન લેજો. ખાસ વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી સ્માર્ટ તૈયારી કઈ રીતે કરી શકાય, તો ખાસ સ્માર્ટ તૈયારી વિશે તમને લેક્ચર લઈ આવીશ, પણ એ કહી દઉં કે હંમેશા જ્યાં જરૂર જણાય કે ટ્રીકનો પણ આપણે પ્રયોગ કરશું. હા, આડેધડ નહીં વાંચીએ કે સાહેબ વાંચીએ કે હોઠા પાસે 7 નદીનો સંગમ તો આમાં સામે ખાવાશે. સાહેબ કાર્તિક પૂર્ણિમા દેખાય કેવા મેળા હોય તો અહીંયા પશુ લેવડ દેવડ થતી હોય, રાઈટ, આ બધી શોર્ટકટો કહેવાય. સાહેબ સૌથી મોટો મેળો તો હોઠા જ દેખાય ને સૌથી સાહેબ મોટો આદિવાસીનો શામળાજી જ દેખાય. તો વિદ્યાર્થી મિત્રો સ્માર્ટલી તૈયારી કરવાની નહીં, આપણે એવું હશે પાના ખાલી ફેરવશે, કાંઈ મગજના ન ઉતરે એવું નથી કરવાનું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ દોડની શરૂઆત આજથી જ કરવાની. આ તો ચોખ્ખા શબ્દ મોટા અક્ષર લખી દઉં કે દોડની શરૂઆત આજથી જ મંડી પડવાનું છે. અત્યારે તમે જુઓ છો વાગ્યા છે 10:15, તો વિદ્યાર્થી મિત્રો કાલ સવાર 5 વાગે ઉઠી જાજો. અઠવાડિયે જવા દો સાહેબ, મામા લગ્ન જવા દો સાહેબ, બેનના જ લગ્ન એવો પગ મચકોડે, એ બધું રહેવા દેવાનું ભાઈ. ભરતી એક જ વાર આવતી હોય, લગ્ન 3 વાર થાય, છૂટાછેડા થઈ જાય તો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો દોડની શરૂઆત આજથી જ મંડી પડવાનું છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, યાદ રાખીએ કે દોડાઈ જતું હોય તો દોડવામાં ટાઈમ બગાડાય, તો હું એમ કહું છું દોડાય જ. હંમેશા ફિઝિકલ જેટલી ફિટનેસ છે એટલી જ મેન્ટલ ફિટનેસ હોય. સાહેબ, મારાથી 5 કિલોમીટર થઈ જાય છે, તો અત્યારે 3 રાઉન્ડ મારવાના, 4 રાઉન્ડ મારવાના, સ્ટ્રેચિંગ કરીને આવતું રહેવાનું. એક્ઝામ આવે ત્યારે આપણે મસ્ત રીકો જળવાઈ ગયો હોય, પછી ભલે ને તું 5 કિલોમીટર દોડ. તો યાદ રાખીએ, દોડ થઈ જતી હોય તેમ છતાં એકવાર તો દોડવા જવાનું જ છે, રાઈટ? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, યાદ રાખીએ કે રિવિઝન માટે સમય વધશે તો મિત્રો હજી તો તમારી ફોર્મ ભરાઈ છે, પછી ગ્રાઉન્ડ રેડી થશે, પછી વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાનું છે કે તમારી ફિઝિકલ લેવાશે, એનું રિઝલ્ટ આવશે અને પછી તમારી મેન્સ હોય. તો કેટલો બધો ટાઈમ છે, તો પછી રિવિઝન તો થઈ જાય જ ને. યાદ રાખો, દોડની સાથે આવતીકાલથી જ મિત્રો વાંચવાનો શુભારંભ કરી દેવાનો. કેમ ભોજન શુભારંભ હોય, હા સમારંભ, એ વાંચવાનો તૈયારી ચાલુ જ કરી દેવાની, ઊભું જ નથી રહેવાનું. પણ વિચારીને વ્યવસ્થિત, એવું નહીં કે આડેધડ પુસ્તક લઈને ચાલુ કરી દીધું, એવું નથી કરવાનું. કઈ રીતે વાંચવાનું છે? તો સિમ્પલ કે આજે મેથ્સનો એક આખું ચેપ્ટર કર્યું, એની રીતના મેં વિડીયો જોયો, એને મેં મસ્તની મારી રીતે પ્રેક્ટિસ કરી અને થોડુંક થિયોરિટિકલ, તો ભારતનો ઇતિહાસ છે એમાં મેં સાહેબ વૈદિક સભ્યતા કરી. આવી રીતે પેટર્નથી ચાલજો, જેટલું થઈ જાય એટલું લખતા પણ જાજો કે આટલા મારે ટોપિક થઈ ગયા. એ હું દર વખતે વાંચો નવું લાગે છે, તો એ બધા તમારી વાંચવાની કચાશ કહેવાય. આપણે વાંચવામાં ધ્યાન નથી આપ્યું, આપણે કોઈ શોર્ટકટ ટ્રીકમાં ધ્યાન નથી આવ્યું, આપણે દાખલા નથી આવડતા તો એ સાચું કરીને જવા દઈ, દાખલા સાહેબ પેલા જવાબ જોઈ લે પછી ગણો હો. આ બધી પેટર્ન મિત્રો ખોટી હોય. મેથ્સ ને રિઝનિંગ પ્રેક્ટિસના વિષય છે, તો એમાં દાખલાનો જવાબ પોતાની રીતે આવડવો જોઈએ. પેલા કે પાછલા પણ જવાબ જોઈએ કે 94 આવે, સામેથી છેદ ઉડાડી નાખે, 94 કરી નાખે, એ જ બેટા તમને ફાઇનલ એક્ઝામમાં નડે છે. તો આવું આપણે નથી કરવાનું, યાદ રાખીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર ખાસ વાત કરીએ કે જે પણ વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે તેના માટે આઈસી સુંદર મજાની મિત્રો એક સ્માર્ટ, રાઈટ, સ્માર્ટ ને વિદ્યાર્થી બધાને ઉપયોગી થાય એવી સુંદર મજાની મિત્રો લાઈવ બેચ છે. આ લાઈવ બેચ છે ને વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું છું કે તમારા જેટલા મનના પ્રશ્નો છે ને એ જ અત્યારે લઈને આવ્યો. કેવા મનના પ્રશ્ન હોય કે તમે કીધું ને સાહેબ તો તમારા પર વિશ્વાસ મૂક્યો, આમાં શું પીડીએફ મળશે, આમાં કોઈને લેક્ચર લેવા આવશે સાહેબ, આ રેકોર્ડ સ્વરૂપે હોય સાહેબ, આમ બધા પ્રશ્ન બેટા મેં આ કવર કર્યા. હું એવું નથી કહેતો મિત્રો આ જ લેજો, પણ તમે યાદ રાખો કે હું તમને શું સમજાવવા માંગુ છું. પહેલા તો તમને બધાને કહી દઉં કે વિદ્યાર્થી મિત્રો, લાઈવ બેચ જેનું નામ છે ઉત્કર્ષ, આપણી એપ્લિકેશન પર માત્ર 3999માં છે અને એક વર્ષની વેલિડિટી છે આની. જે પણ વિદ્યાર્થી મિત્રો આવશે એને શું મળવાનું છે એ તમારા જેટલા પ્રશ્ન છે એ હું એઝ અ સ્ટુડન્ટ તરીકે, અત્યારે હું વિદ્યાર્થી બની ગયો અને તમને સમજાવવા આવ્યો છું.
એટલે ગણિત આપણે શીખવાનું, નથી આવડતું એવું કાંઈ નહીં. આપણે પહેલા નાના હતા ત્યારે ચાલતા પણ નહોતું આવડતું, ધીમે ધીમે આપણે ઊભા થયા અને અત્યારે ચાલી પણ છીએ. તો નાનપણમાં એવું જ કીધું તો મારથી નહીં હલાય, તો આપણે દિવ્યાંગ થઈ ગયા હોત ને બેટા. તો યાદ રાખીએ, બધાથી થઈ જાય. ધીમે ધીમે કરો, સરવાળાથી ચાલુ કરીએ. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, સાદુરૂપ, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ એમ ચાલુ કરો. બેઝિકથી કરો, ઘડિયા વાંચો, બધાને બેટા આવડી જાય. કાંઈ પોસિબલ નથી એવું છે જ નહીં, બધું પોસિબલ થાય. હા અનિલભાઈ, ખાસ વિદ્યાર્થી મિત્રો, આ જે લાઈવ બેચ છે તેની સાથે પહેલા તો તમામને જણાવી દઉં કે હર્ષિત સાહેબ દ્વારા એક સુંદર મજાનો એનસીઆરટી કી પાઠશાલા હતી, જેમાં ગઈ ભરતીમાં તમામ વિદ્યાર્થી મિત્રોને એનસીઆરટી સાહેબે થ્રુ આઉટ મસ્તની કરાવી. એને બેટા આપણે કોર્સ ઘણા બધા વિદ્યાર્થીને 4000ની કિંમતમાં આપણે આપ્યો હતો, પણ આની અંદર સંપૂર્ણ ફ્રી રહેશે. એટલે હર્ષિત સાહેબ દ્વારા જે પણ લેક્ચરમાં મૂકવામાં આવ્યા છે એ જે આ બેચમાં જોડાશે ઉત્કર્ષ PSI Constable માં, તેને આ કોર્સ સંપૂર્ણ ફ્રી મળવાનો છે, સંપૂર્ણ ફ્રી. એટલે કે જીસીઆરટીના જો આ સબ્જેક્ટ તો બધા આવી ગયા, બંધારણ છે ને ભારતનો ઇતિહાસ છે ને જાહેર વહીવટ છે ને ભૂગોળ છે ને કલ્ચર છે ને ભૌતિક ભૂગોળ છે ને બધું જ ફ્રી. કોને મળશે? તો બેચમાં જોડાનારને. પછી બેટા તમારો મૂંઝવતો પ્રશ્ન હોય કે દરેક વિદ્યાર્થીએ ઘરે બેઠા તૈયારી કરવી હોય તો શું કરવું પડે? તો કે સ્માર્ટ કોર્સમાં જોડાવવું પડે, જેનો ઉત્કર્ષ કોર્સ છે. અને આ ઉત્કર્ષ કોર્સમાં મિત્રો જોડાવ તો પેલો જ તમને મનમાં પ્રશ્ન થાય કે સાહેબ ડેઈલી કેટલા કલાકના મને લેક્ચર આપશો? 3 કલાક, 4 કલાક, 8 કલાક, 10 કલાક. તો જે પણ વિદ્યાર્થી મિત્રો ઉત્કર્ષ લાઈવ બેચમાં જોડાશે તે બધા વિદ્યાર્થી મિત્રોને 2 કલાકનો લાઈવ લેક્ચર મળવાનો છે. કેટલી કલાકનો ભાઈ? હા, 2 કલાકનો. 2 કલાકનો લાઈવ લેક્ચર તમામ વિદ્યાર્થી મિત્રોને મળવાનો છે. અને સાહેબ લાઈવ લેક્ચરમાં તમારા જેટલા મનના પ્રશ્નો હોય ને, અહીં ફેકલ્ટી ઊભા હોય, પ્રશ્ન પૂછો તો ત્યાં ત્યાં સોલ્યુશન. એટલે તમને પેલા માહોલ કેવો મળે? ઓફલાઈન જેવો છે. તમે ગીર સોમનાથના કોડીનાર તાલુકાના XYZ ગામમાં છો, સપોઝ કે તમે રાજકોટ તૈયારી કરવા નથી આવતા અને તમે આ સ્માર્ટ કોર્સમાં જોડાયા, તો શું તમને મનમાં કઈ પ્રશ્ન એનું સોલ્યુશન નહીં થાય? તો બધાનું થાય. લાઈવ બેચ એટલે ઇન્ટરેક્શન વાળી હોય, તમે કઈ પ્રશ્ન પૂછો તો અહીંથી ફેકલ્ટી તમને જવાબ પણ આપે. એટલે તમે ઘર બેઠા તમારે જે મૂંઝવતા પ્રશ્ન હોય ત્યાં સોલ્યુશન લઈ શકો. અહીંયા અમે રૂબરૂ ભણાવતા હોય એ જ રીતે લાઈવ ભણાવતા હોય, રાઈટ? તો યાદ રાખીએ, બધાને 2 કલાકના આમાંથી લાઈવ લેક્ચર મળવાના છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આમાં ખાસ કરીને જે પણ વિદ્યાર્થીનો હજી પ્રશ્ન હોય કે સાહેબ ડેઈલી કેટલા કલાકના, તો કે 2 કલાકના લેક્ચર આવવાના છે, એ પણ આપણે વાત કરી. સાહેબ રેકોર્ડિંગ કેટલા સમય સુધીમાં અવેલેબલ રહેશે? આજે સાહેબ હું જોબ કરવા ગયો, આજે મારી ડ્યુટી 8 થી રાતના 4 વાગ્યા સુધી છે. બીજે દિવસે મારે 4 વાગે જવાનું હોય તો હું 8 વાગે આવતો હોય. તો વિદ્યાર્થી મિત્રો, જેવો લેક્ચર લેવાય જાય ને એટલે બીજે દિવસ સુધીમાં આ અપલોડ થઈ જતો હોય તમારી એપ્લિકેશનમાં. એટલે જેટલી એક વર્ષની કોર્સની વેલિડિટી છે ને, તો આ રેકોર્ડેડ સ્વરૂપે પણ તમે એક વર્ષ જોઈ શકો.
એક્ઝામ્પલ આપું, અત્યારે 10 વાગ્યાનો સમય છે, મેં લાઈવ લેક્ચર લીધો કે ભાઈ આ કલ્ચરનો લીધો ને એમાં ભણાવી ભારતની એક કળા, તો આવતીકાલે એ રેકોર્ડેડ થઈ ગયું હોય, તમે આવતીકાલે પણ મને જોઈ શકો. એવું નહીં કે લાઈવ એટલે લાઈવ જ ભણવાનું, પરંતુ એ રેકોર્ડેડ સ્વરૂપે પણ તમે એક વર્ષ જોઈ શકો છો, રાઈટ? ચાલો, ત્યાર પછી મિત્રો Constable PSI નો સંપૂર્ણ સિલેબસ આમાં કવર થઈ જશે. તો બેટા ખાસ કરીને આખો સિલેબસ પૂર્ણ થશે એવી જવાબદારી આઈસી લે છે, રાઈટ? સંસ્થાના ડિરેક્ટર મૌલિક સાહેબ દ્વારા કહેવામાં આવ્યું ને બેટા આ કોઈ પણ બેચ આપણે અધૂરી છે જ નહીં, રાઈટ? એટલા માટે આમાં સંપૂર્ણ PSI, સંપૂર્ણ કોન્સ્ટેબલનો કોર્સ આખો કવર કરવામાં આવશે, જે પણ સિલેબસ છે તે, રાઈટ? તો ખાસ યાદ રાખજો, આમાં સંપૂર્ણ કોર્સ પણ આવરી લેવામાં આવશે, આખો સિલેબસ આવ્યો છે એ મુજબ. આ પછી વિદ્યાર્થી મિત્રો કોણ કોણ ફેકલ્ટી તમને આ કોર્સમાં ભણાવશે? ઉત્કર્ષ લાઇબ્રેરી છે, તેમાં ખાસ કરીને મૌલિક સાહેબ છે, હું છું, રશીદ સાહેબ છે, હિરેન સાહેબ છે, આકાશ સર છે, ગૌરવ સર છે, કેતન સર છે, મિલિંદ સર છે, વિમલ સર છે, યાજ્ઞિક સર છે અને ધર્મેશ સર છે. આ બધા સર આમાં તમને લાભ આપવાના છે, રાઈટ? આ બધી જ નિષ્ણાંત ફેકલ્ટીની ટીમ છે, તેમાં લાભ આપવાના છે. બેટા ખાસ કરીને ગાંધીગીરના સાવજ કહી રહ્યા છે કે સાહેબ 33 વર્ષ થયા છે. હા તો બેટા 2 સ્ટાર આવી જાય, પણ તમારી એક બર્થ ડેટ મને કહી દેજો, રાઈટ? 1990 પહેલા નથી ને તમે, એટલા માટે. ચલો બોલો ને ભાઈ. વિવેક વિકીભાઈ કહી રહ્યા છે કોન્ફિડન્સ એટલે કલ્ચર નહીં. બેટા સુંદર મજાની આવે અભ્યાસ કરાવે, શું કામ યાદ ન રહે? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પાસ થયા જ છે, તો એને પણ આ અમારી પાસે અભ્યાસ કર્યો હશે. તો બેટા કલ્ચર છે, હિસ્ટ્રી છે, મેથ્સ છે, રીઝનિંગ છે, બધું જ આવડે, શીખવાથી બધું આવડે, એ હંમેશા યાદ રાખવાનું. હા, જો તમે મહેનત કરો, શીખો તો બધું જ તમને આવડે. અનિલભાઈ આવડી જ જાય, 100% આવડે અનિલભાઈ. હા, તમે ખાસ કરીને બેઝિકથી ચાલુ કરો, સરવાળા બાદબાકી પહેલા શીખી લો, ઘડિયા વ્યવસ્થિત શીખી લો, વર્ગ અને બધાને ઘન શીખી લો, આવડશે જ. ખાસ વિદ્યાર્થી મિત્રો નિષ્ણાંત ફેકલ્ટી તમને ટીમ મળવાની છે. સાથે વિદ્યાર્થી મિત્રો વાત કરું કે એનસીઆરટી, જીસીઈઆરટી સંપૂર્ણ રીતે ભણાવશો, તો જે પણ ફેકલ્ટી મિત્રો તમને લાઈવ ભણાવવા આવશે તે યાદ રાખીએ કે બધા એનસીઆરટી, જીસીઆરટી નો સમાવેશ કરી જ લેશે. સપોઝ કે હું તમને સમજાવું કે ભારતના 8 શાસ્ત્રીય નૃત્ય, તો એનસીઆરટીમાં શાસ્ત્રીય નૃત્ય હોય એ તમને હું અહીંયા કહેવાનો જ હોય, તો આ જેનો બેઝ કહેવાય ને બેઝ, એ એનસીઆરટી જીસીઆરટી નો જ હશે. એટલે તમારે ટેન્શન લેવાનું છે, અલગથી વાંચવું પડશે, અલગથી આમ છે, કાંઈ નહીં, એ તમામ ફેકલ્ટી આનો નિચોડ જ ભણાવશે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ કે જે પણ વિદ્યાર્થી જોડાશે તેને ડેઇલી ટેસ્ટ છે, ફાઇનલ મોક ટેસ્ટ છે, આવી ટેસ્ટ પણ દેવા મળશે કે જેવો તમારા અઠવાડિયાનો સિલેબસ પૂરો થાય એટલે સુંદર મજાની ટેસ્ટ આવે કે કલ્ચર આવ્યું, ગણિત આવ્યું, ગુજરાતી કોન્સ્ટેબલમાં આવે છે, ત્યાર પછી ઇકોનોમી આવ્યું, વિજ્ઞાન ટેકની સુંદર મજાની ટેસ્ટ લેવાઈ જાય. એટલે આપને ખબર પડે કે અઠવાડિયું હું ભણ્યો હો, મારા મગજમાં કેટલું ઉતર્યું, તો ટેસ્ટ દેવાથી તમને એ પણ ખબર પડી જશે.
ચાલો, 1 થી 30, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સંજયભાઈ. બસ અત્યારથી આવું જાળવી રાખજો. જો તમે કેમ 1 થી 30ના વર્ગ કરી લીધા, તો સામે રાખજો જ્યાં તમે હોય ત્યાં. ડેઈલી બોલો, ડેઈલી ઘડિયા બોલો, તો એક સમય તો એવો આવી જ જાય, તમને આવડે છે. કેમ એકનો ઘડિયો કોઈને ભૂલાઈ? એક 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 ને એક બે બે, કેમ આવડે છે ભાઈ? તો બેઝિક કહેવાય ને, તો બેઝિકથી શરૂઆત કરો, હા ને? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રોને હજી મનનો પ્રશ્ન હોય કે સાહેબ, લેક્ચર not કે પીડીએફ આવશો કે પ્રિન્ટેડ મટીરિયલ? આ જે ઉત્કર્ષ PSI Constable માં જોડાશે એ તમામ વિદ્યાર્થી મિત્રોને પહેલા તો આપણી જે ઈ બુક કહી શકીએ, મોબાઈલમાં જ વાંચી શકો એને ઈ બુક કહેવાય, એ તો મળશે. બંધારણની અંદર રહેશે અને એનસીઆરટી, જીસીઈઆરટી છે, બધી ઈ બુક હશે. પછી વિદ્યાર્થી મિત્રો, તમને જે ક્લાસમાં કોઈ ફેકલ્ટી ભણાવશે એની પીડીએફ પણ તમને અપલોડ કરી દેવામાં આવશે. અને સાહેબે જે પણ બોર્ડ વર્ક કર્યું હોય એ તમે સમજો, હા સાહેબ અહીંયા આવું કીધું હતું, હા અહીંયા અહીંયા કીધું હતું, એવું પણ તમને ડાયરેક્ટ ક્લિક થાય એ પીડીએફ, ક્લાસ પીડીએફ કહી શકીએ, ક્લાસ not કહી શકીએ, એ પણ મળશે. અને સાથે ઈ બુક તો મળવાની જ છે. અન્ય અવની બોલો ને, અવનીબેન કંઈક કહેવા માંગે છે. બેટા, આપણે ખાસ કરીને ઘણા બધા એમાં ઓપ્શન આપ્યા છે પેમેન્ટ માટે. હા, યુપીઆઈ છે, પછી નેટ બેન્કિંગ છે, પછી ડેબિટ કાર્ડથી કરી શકો, એવા ઘણા બધા પેમેન્ટ છે, ઓપ્શન છે, એટલે તમે કરી શકશો, રાઈટ? ઓફલાઈન બેચ પણ આપણે ખાસ કરીને રાજકોટ બ્રાન્ચથી શરૂ થઈ ગઈ છે. આજે ત્રીજો ડેમો હતો, તો એમાં પણ આવી જઈએ, રાઈટ? મારું હિરલ, અરુણભાઈ ચાવડા, પેમેન્ટ મેથડ છે, તમે કોઈ પણ ઇન્ટરનેટ બેન્કિંગ છે, ડેબિટ કાર્ડ છે, યુપીઆઈ છે, એનાથી તમે પેમેન્ટ કરી શકશો, રાઈટ અરુણભાઈ? સાથે વિદ્યાર્થી મિત્રો, જે પણ બેચમાં જોડાશે એને શું હશે? તો કે એનસીઆરટી, જીસીઈઆરટી ભણાવવાની આવશે જ. આ ઉપરાંત ખાસ ડાઉટ સોલ્વિંગ કેવી રીતે થશે સાહેબ, લાઈવ કે કોઈ વોટ્સઅપ ગ્રુપ દ્વારા? તો વિદ્યાર્થી મિત્રો, તમારા જેટલા પ્રશ્ન હોય ને એમાં સાહેબ જ તમારે સામે હોય ને તમે 1 કલાકના 50 મિનિટ ભણી લો ને, એટલે તમને પૂછે ભાઈ કે આજના લેક્ચરમાં કોઈને કઈ પ્રશ્ન છે, તો તમે તમારા પ્રશ્ન રજૂ કરો, તો ત્યાં ત્યાં તમને જવાબ મળી જાય. સપોઝ કે સાહેબ કાલે વાંચ્યું હોય તો નેક્સ્ટ લેક્ચરમાં પૂછી લેવાનું. લાઈવના માધ્યમથી જ બધા વિદ્યાર્થી મિત્રોને પોતાના પ્રશ્નનું સોલ્યુશન આવી જ જશે, રાઈટ? રનિંગ માટે પણ તમારા માટે સુંદર મજાનો જે નિષ્ણાંત હોય ને એના માટે સાથે રાખીને તમને લેક્ચર દે છે ને, કે આવું જ જમવાનું, આટલું જ દોડવાનું, આમ દોડવાનું. આપણે એક સુંદર મજાનો તમારા માટે લેક્ચર લઈએ દર્શનભાઈ. આપણે બધા વિષય આવી જશે. સિલેબસમાં આપેલા તમામ વિષય અહીંયા ભણાવવામાં આવશે લાઈવ બેચમાં. ઇતિહાસ છે, ભૂગોળ છે, કલ્ચર છે, મેથ્સ છે, રિઝનિંગ છે, ઇકોનોમી છે, સાયન્સ ટેક છે, બધા જ વિષય તમને આ બેચમાં ભણાવવામાં આવશે. હા ધવલભાઈ, આપણી બેચ છે 1 વર્ષની વેલિડિટી સાથે માત્ર 3999માં છે, રાઈટ?
ચાલો, અને ખાસ વિદ્યાર્થી મિત્રો, બધાને જણાવી દઉં કે જે પણ વિદ્યાર્થીને ઘણા બધા પ્રશ્ન છે કે સાહેબ, આ બેચમાં શું મળવાનું છે, એને ફરીથી કહી દઉં કે તમારે બેચમાં જોડાવવું પણ કેમ. મિત્રો, આ બેચમાં મિત્રો જોડાવા માટે જેનું નામ છે ઉત્કર્ષ PSI Constable live batch, એના માટે તમારે અત્યારે શું કરવું પડે? તો પહેલા તો તમારે આઈસીની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. આવું લખ્યું છે આઈસી ઓનલાઈન. આ આઈસી ઓનલાઈનમાં ડાઉનલોડ જાઓ ને એટલે તમે સુંદર મજાનું સર્ચ મારો ઉત્કર્ષ PSI લાઈવ બેચ એવું તમે લખશો એટલે ડાયરેક્ટ આ બેચ આવી જશે. આ પેમેન્ટ છે મિત્રો, સાવ નજીવું જ કહેવાય. એક વર્ષની વેલિડિટી પણ છે. ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, પછી ખાસ કરીને યુપીઆઈ છે, એનાથી તમે પેમેન્ટ પણ કરી શકશો. ચાલો, હાજી ભાઈ, વીકે 2121 જેનું આઈડી છે એને પણ કહી દઉં, પેમેન્ટ માત્ર 3999 રૂપિયા છે અને આપણી એપ્લિકેશન છે આઈસી ઓનલાઈન એપ ડાઉનલોડ કરીને તમે લખશો ઉત્કર્ષ PSI Constable એટલે આખી આ મિત્રો લાઈવ બેચ આવી જશે, રાઈટ? અનિલભાઈ, તમે એકવાર શીખી લો તમ તારે. આ બેચમાં જોડાઈને સાહેબ સુંદર મજાનો અભ્યાસ કરાવશે, રાઈટ? એકવાર તમે શીખશો તો તમને ગણિત આવડી જ જશે. ચલો, એટલે આખી તમને ટિપ્સ આપશે, રાઈટ? ક્યાંય કોઈ નિષ્ણાંત જે દોડમાં માસ્ટર છે એના માટે કેવું ડાયટ રાખવું, કેટલું તમારે સ્ટાર્ટિંગમાં દોડવાનું, કેવું તમારે ખાસ કરી કસરત કરવાની, બધું તમારા માટે એક લેક્ચર લઈને આવીશ, ને અનિલભાઈ, તમામ વિદ્યાર્થી મિત્રો જે પહેલી વાર તૈયારી કરતા હોય ને એ હંમેશા ફ્રેશર રહેવાના, રાઈટ? કારણ કે સિમ્પલ, જે તે સમયે મેં પણ તૈયારી કરી હશે તો મને પણ એવું જોઈએ ને ફ્રેશર. તો આપણે ફ્રેશરમાંથી એક્સપિરિયન્સ વાળું થવાનું, પણ કેવું? શીખતા શીખતા ધીમે ધીમે. જાદુભાઈ, બંધારણ છે તમારું હર્ષિત સાહેબ દ્વારા મે બી લેવામાં આવશે, રાઈટ? પણ મિત્રો, જે પણ અહીં કરાવશે ને એ બધું પરફેક્ટ કરાવશે. આમાં ઘણા બધા વિદ્યાર્થી જોડાયા છે અને પૂછી જોજો કે આપણે ક્લાસમાં ને ક્લાસમાં યાદ રાખવી દઈએ છીએ અને વિદ્યાર્થી મિત્રોની મહેનત સાવ આપણે 10% જ કરી નાખીએ છીએ. 90% તમને ફેકલ્ટી જ મહેનત કરાવશે. એવું નહીં કે અહીંયા છે વાંચી લેજો, એવું નહીં મિત્રો. તમને કેમ યાદ રહે એટલા માટે અહીંના તમામ ફેકલ્ટી તમારા લેવલમાં આવી જશે અને પછી તમને અભ્યાસ કરાવશે. અહીંયા કોઈ ફેકલ્ટી એવા નથી કે પોતાનો પાવરથી જ ભાઈ અહીંયા આવવાનું હોય તો નહીં શીખવાનું, એવું નહીં. તમારા લેવલમાં આવીને શીખવાડે છે, આવું હતું એટલે આવું આવ્યું, એવી રીતે મિત્રો શીખડાવવામાં આવશે, રાઈટ? ઓકે, ચાલો, ઓકે ભાઈ. ચલો મિત્રો, હજી કોઈને કઈ પ્રશ્ન હોય લાઈવ બેચ રિલેટેડ તો પૂછી શકો છો. આ બેચમાં જેટલા પણ જોડાશે તેને ક્લાસની પીડીએફ છે, એનસીઆરટી જીસીઆરટીનો 4000ની કિંમતનો હર્ષિત સાહેબ દ્વારા લેવામાં કોર્સ પણ ફ્રી આપણે રાખ્યો છે. આ ઉપરાંત તમને વીકલી ટેસ્ટ છે, ફૂલ મોક ટેસ્ટ છે, રાઈટ? ને જે ડાઉટ સોલ્યુશન તમારા હોય, કારણ કે હું આમાં હોય કે સાહેબ આ ભૂલાઈ ગયું, આ સાહેબ હું ખીચડી ઉતારવું હોય ને ત્યાં આવી ગયું, તો સાહેબ તમને ત્યારે ને ત્યારે બધું શીખવાડી દેશે. ચાલો, હવે મિત્રો આપણે કઈ પ્રશ્ન હોય તો મને જણાવજો.
ચલો, હજી પણ લાઈવ બેચ રિલેટેડ કોઈ પણ જાતમાં મનમાં મૂંઝવતો પ્રશ્ન તો આપ મને જણાવી શકો છો. તમામ વિદ્યાર્થી મિત્રોને આ લાઈવ બેચ જે ખાસ કરીને ઉત્કર્ષ જેનું નામ, તેમાં તમામ વિદ્યાર્થી મિત્રોને એનસીઆરટી કે પાઠશાલા કોર્સ તો આપણે ફ્રીમાં 150 કલાકના રેકોર્ડેડ લેક્ચર છે. ઘર બેઠા તૈયારી કરવી હોય વિદ્યાર્થી મિત્રો તો આપણે સુંદર મજાની 2 કલાકના ડેલી માટે લેક્ચર આપવાના છીએ. સાથે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો આ રેકોર્ડિંગ એક વર્ષની વેલિડિટી સુધી રહેવાનું છે. આ ઉપરાંત સિલેબસ છે સંપૂર્ણ કવર કરવાના છે, નિષ્ણાંત ફેકલ્ટીનો લાભ મળવાનો છે. ગર્લ્સ માટે હોસ્ટેલની સુવિધા પણ છે, પણ કેવું અમે રેફરન્સ આપીશું ને બહુ સારી છે, જ્યાં ખાસ કરીને બહેનો શાંતિથી રહી શકે એવી છે, એ નજીકની જે હોસ્ટેલ હશે એનો રેફરન્સ આપશું. પછી તમે ત્યાં જોઈને 4-5 રેફરન્સ આપીએ, તમને જ્યાં અનુકૂળ આવે ત્યાં તમે રહી શકો છો, રાઈટ હિરલબેન? અને ઓફલાઈન છે આપણી બેચ, કાલાવડ રોડ છે અને ડેમો પણ ચાલુ છે, ત્યાં પણ આવી જજો. રનિંગ છે નોર્મલી તમે ગણીએ તો આપણે રનિંગ જાન્યુઆરી એન્ડિંગ ફેબ્રુઆરીમાં પણ આવી શકે, રાઈટ? એવા ચાન્સીસ 100%. હવે મિત્રો આપણે કઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. બાકી આજના લેક્ચર મિત્રો આપણે અહીંયા સુધી રાખીએ અને હજી કઈ લાઈવ બેચ રિલેટેડ કોઈ પણ જાતનો પ્રશ્ન, તૈયારી રિલેટેડ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે મને જણાવી શકો છો. ચાલો, જાન્યુઆરી લાસ્ટ, ફેબ્રુઆરી મિડ અથવા ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકમાં આવી શકે, આવી શક્યતાઓ કહી શકીએ. પછી એવું ન કહો આવતા શિયાળે લેસન સાહેબ, એ તો ભાઈ પોલીસ ભરતી બોર્ડ નક્કી કરે. પણ મિત્રો આપણે આપણી તૈયારીમાં રહેવાનું હોય. સાહેબ મને 1.5 મહિનામાં દોડાવે તો પણ હું કરી લઈશ, સાહેબ મને 2 મહિનામાં દોડાવે તો પણ હું દોડી લઈશ, સાહેબ આવતા વર્ષે દોડાવે તો પણ હું દોડી લઈશ. આવી મિત્રો ધ્યેય સાથે તૈયારી રાખજો. એવું નહીં સાહેબ કાલ દોડાવે તો નહીં દોડી શકું, નબળા મનનું નથી રહેવાનું, આપણે સબળા મનનું રહેવાનું છે ને આપણે આ વખતે Constable PSI પાસ કરવાની છે ભાઈ. હા ચાલો, તો મિત્રો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખું છું. પાછા આ રીતે આપણે મળતા રહીશું નવા નવા ટોપિક સાથે, કલ્ચરની પણ વાત કરવાના છીએ. સાથે સાથે તમારે જે પણ મૂંઝવતો પ્રશ્ન હોય જ્યારે પણ યુટ્યુબના માધ્યમથી આવું ત્યારે મિત્રો તમે પૂછી શકો છો. આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખું છું. બધાને ગુડ નાઇટ અને ખાસ આવતીકાલેથી પાછી સવારે વહેલા ઉઠીને દોડવા જઈએ અને તૈયારીનો આપણે શુભારંભ કરી દઈએ. તમામ વિદ્યાર્થી મિત્રોને thank you very much.